તારક ચિહ્ન સુરત ગ્રામ્ય બ્રેકીંગ. સુરતમાં ફરી એકવાર શંકાસ્પદ ઘી ઝડપાયું. પલસાણાના જોળવાની મારુતિ ઇન્ડસ્ટ્રીઝમાંથી શંકાસ્પદ ઘી ઝડપાયું. શિવ શક્તિ ફૂડ એન્ડ ડેરી પ્રોડક્ટ નામની ફેક્ટરીના ગોડાઉનમાંથી મળી આવ્યું. લેબલ વગરની અલગ અલગ ડબ્બી તેમજ પતરાના ડબ્બામાંથી મળી આવ્યું શંકાસ્પદ ઘી. પૂઠાના લેબલ વગરના અલગ અલગ બોક્સ સહિત ઘી બનાવવાની સાધન સામગ્રી મળી આવી. ઘી સુરત સિટીમાં સપ્લાય કરાતું હતું. પલસાણા પોલીસે શંકાસ્પદ ઘીની સાધન સામગ્રી સહિત ચૌદ પોઈન્ટ અડતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ અને ની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.